સિક્કો કરાઈ દે અમાર ડોહાન તો જમણા હાથનો ખેલ છે આ બધું. સરપંચ તો ફટ દઈને મનાઈ દે રહ્યા.
થઈ જજો જલ્દી, મારે બધું મારે કોમ તો. હું શું કીધું?
હા, થઈ જશે હો.
હા, મારો હળિયો ના કરવી પડે વધારાની.
હમણાં મોકલો ડોહાન કાગળિયા લઈને, સિક્કો થઈ જશે. સિક્કો કરાવતા કેટલી વાર અમાર ડોહાથી તો સરપંચ ફટફટ વાતો મોને છે. જમણો હાથ છે સરપંચનો.
એ વાઘુજી રે, મારી હારે પાટણથી પટોળું મોગુલાવજો.
એ મારી હારે પાટણથી પટોળું મો ગુલાબજો. ના કેવું કરવાજી
હે ચેલાજી રે, મારી હારે પાટણથી પટોળું.
પટોળું મો ગુલાબજો.
હે વારુડા રે ચિતરાવો મોરે.
મૈયાર મો મનડો નથી લાગ.
તમે આવો બધો ડોસીને આવો પ્રેમ જતા હશો તો પછી મને
હાજર
લાવજો સહી કરાય પેલા મેઠાભાઈ ના લેવું લા આઈને કઈ જ્યાં હાલ જ.
નહીં આલો કે?
નહીં સહી કરી ના પાડે પૂછી લે.
સરપંચ સાહેબ ચો ઉપડ્યા?
હા, હું મજામાં ભાભી.
ચો ઉપડ્યા?
ચમ ભૂલી જો,
હું
યા
ભૂલી જો. કાલ તો કીધું તો કે તૈયાર થજો ને તમારા ધણીએ મને કીધું છે કે અમે વાઘુભાઈ બે જણા મારા ડોશી જોવા જઈએ.
ચોકણ
પાટણ
પાટણ ચોકણ હડોશી.
મારો ભાઈબંધ ખાટો ભાઈ ખરા કે એ મારો ભાઈબંધ છે તે એ કી આવો હજુ બાજુ જતા એ બધા શું કરીએ? આ લોહી પીવા બેઠા છે મારું.
પણ સ તો ખરા કન્યા સ
શી કે કન્યા છે કે મૈયા છે ખબર નહીં પડતી. પણ
તો હું લઈને ચોસો તાણ
હું શું કહું છું વાઘુભાઈ, મારા ડોશીને માં છે તેમ હાહુ હાલો લેવો પડશે.
હા ગગી નામ છે રાત નહીં ઘડી.
મારા હાહુ નામ ગગી
સ ગગી
હા આવું નામ નહીં.
તો ઓહો, એટલે મારા ઘેરથી ના કહું છું
હા ઘેરથી માં ભાઈ સરપંચ શ્રી
ગગીમાં ગગીમાં આવશે
ગગી.
એ ઘેર ગગી
તો પણ સ ગગી
જેવો હોય પણ જોવા તો જઈએ.
ગગી જોવા તો રગીએ ના નીકળી તો સરપંચ ટોટિયા તોડી નહીં નાખે.
જો ભાઈ, હું તો છું એકલો બરાબર, એમાં હું ઓઢો છું, પણ જેઠ ને જેઠોણી તમે બનજો પાછો.
હા 500 આલો ઓનો આલુ મોરવાઈ છીએ ને
એ ભેગું બનાય કોઈ શેમ 500 શું કરવા 500
આ ઓનો આલુ કે સમર્સ એટલો પણ
એમ કયો યાર, એમાં તો 500 કા
લેવાનું કરો.
લે હજાર લે 15
લે 1500
સરપંચ સિક્કો કરી દો કે સહી સહી જ કરવાની કીધી સહી.
શીખ તો કઈ નાખો તને ભાભી, આમાં ના થાય. ના તો પાડી કે નહીં થાય, એ મેઠિયાનું થાય. એ મેઠિયાના ઘરની કોઈ જવાબદારી મારી નહીં. હું સરપંચમાં બોલ કોઈ સિક્કો થાય નહીં, કારણ કે તમને ખબર છે ગાંધીનગર
22 માં વાત કરી.
હા
ગાંધીનગર મારું હગું થયું તું એક.
બસ ગોત્રે કાકુ દીધું મેઠાઈ બાપો જ્યાં એવા ભેડો માર્યો અને આવું તૂટ્યું.
ઓ વાહ,
હા હા, એટલા માટે એને સહી સિક્કા નહીં થતો.
એ વાત તો ખબર છે મને.
લે સર તમે હાથે હાલો, તમે હાથે હાલો એટલે હું સારું લાગે.
હમ લે ભાભી લે હજુ.
લ્યો બસ
પેલા મેઠોભા 1000 રૂપિયા માંગતા હતા એનું
લે ને વાપર ને તાન અમારા પાસે એવું જરૂર છે, મારે તો કોઈ મેરે પાસે પૂછે નહીં, એમાં તો આપણે રૂપિયા ઘણા નહીં.
આપણો આપણો મારો જોવાનું મોડું થાય, મારે ખાસી વાર પાછું જોઈ રહેવું પડે.
આ તો હા નીકળીએ રિક્ષા નીકળી. ઓહો લેડો ખાવાનું રવા દો.
ખાવાનું તમારે?
ના કશું નહીં, અમે તો 3 દાડા ભૂખ્યા.
અમે નવી જીવન હોટલમાં જમશું પાટણ.
એ ખાવા તમારે વાઘો ભાઈ ચિંતા કર, સિક્કો નહીં થાય.
અને સિક્કાનું હું કહું,
હજાર રહેતા ને એ હજાર તમે વાપરજો,
લેવાનું કરો મજા તો હોય તો આ તો માની છે 16.
આ બીજા
આ બીજા હજાર તમારે રાખો, પણ કે નહીં થાય સિક્કો.
પાછા આલ દઉં.
એને મારો ગાંધીનગર હગું તોડાયું મેઠિયો ને મેઠિયાનો બાપો એ એ એ એ મેઠિયો
આ તેવી ફરજી, એ તેવી ફરજી તે ફર વાત થઈ. આપણા પાસે હવે 24 ના લાવતા હો સરપંચ શ્રી. હેલો લેડો લે
લડો.
હા,
પણ હોભળો કે હું
આશીર્વાદ આલજે.
હું ચો મોટી છું સરપંચ.
હા મારા મનની વાત લીધી. હું એમ કહું છું કે હવે આપણને તો કોઈ જોવા જઈએ તો થોડું ઘણું ભાભી આમ કયો કે અત્યારે છત્રી આમ જો તરવાર જ છે, થોડો આમ શીરો વાળીને અમારા બેના ઉપર આમ તો હા
હવે આ ઉંમરમાં તમને હું આશીર્વાદ, આ ભગવાન કરે ને તમારું હગું થઈ જાય ને
અલ્યા હજી
બસ એટલું.
ગગીમાં તમારા ઘેર આવી જાય.
તમે મોટા સરપંચ
થાણે સરપંચ સાહેબ શરમ લાવો, જબ્બર હોનાની મરઘી પટાઈ તમે.
રૂપિયા લેવા કરો ને શાંતિ હગું થવું જ થાય. હા લેડો ગગી
એ તો મારા ડોશી નામ છે કે મારે મારું નામ ગગો રાખો.
હોવા પાટણ સીધું નવ જે હોટલ જમીન.
હે
ટીના લ્યો કાગળિયો તમારો, નહીં થાય સહી સિક્કા, નહીં થાય,
બાપા
હું કહે છે ભાભી?
નહીં થાય તમારે સહી સિક્કા. તમે હું કે તમારા ભાઈનું કોમ નહીં, આ તો ના પાડી.
તો બે દાડા છે થી અમારું કા રખાવો તો શેડી શેડી તાણે વાઘુભાઈ કે આ હું કે કોના અમને દિલા હા આલો છો કે સહી કરી આલો, સહી કરી આલો એટલે.
એટલે તમારા ભાઈએ પ્રયાસ કર્યો એમનાથી બનતો, પણ સરપંચ સાહેબ ના પાડે. સરપંચ કે તમારું નામ લીધું કે મેઠાભાઈ ઘરનું તો કશું કામ નહીં થાય, લે પૈસા તમારા પાસે.
પણ તમારું કીધું બધું હોભળ્યું છે ને, તમારી ઓછે બાળે છે ને. વાઘુભાઈ નું તો જે કીએ કરે છે કોમ.
એ બધું મને કહ્યું સરપંચે ઘસીને ના પાડી દીધી, લે પૈસા 100 રૂપિયા પકડો, આ હો છો 1000 રૂપિયા પકડો તમારા.
બાપા, અરે સરપંચ ને કહો તો હું નહીં આજ.
એ બેટા ઉભો રહે. એ
આ છોકરા અત્યારથી લાકડીઓ લે, પછી હના સરપંચ પેલો સહી કરી આલતો તોય ના કરી આલો.
તમે મેકી દેજો.
ના ના, છોકરા અત્યારથી લાકડીઓ લે હતો.
એ સરપંચ એમને નહીં ગોઠ, એને તોડી નાખવું પડશે જો તમને કહું.
શાંતિ રાખ બેટા, આપણો પથ્થર ને સર ઓગળી છે. તું તું કો કાયો થાય
હા પણ એ ઓઢો છે ને એ બધું એ શું કરું, સહી નહીં કરી આલતો ફોન.
બંધ કે યાર, તું બંધ થઈ.
ગાંધીનગરમાં ભેડો ના માર્યો હોત તો બધી સહીઓ થઈ ગઈ હતા.
એ ભાભી આ બોલો ને બોલો, હવે કદી જિંદગીમાં ના શબ્દ ના કાઢતો. જોવો એ ગાંધીનગર નું પકડ્યું છે ને, પકડ્યું છે જિંદગીથી. કોઈ અમે એમાં કશું જાણતા નહીં અને અમારા પર ખોટા આરોપ આવે છે.
આખું ગોમ વાતો કરો, હું એકલી ચો વાતો કરું?
કોઈ ભાઈ ભાઈએ નહીં જાણતું કે કોઈને સપને ખબર નહીં કે મારા બાપે હગું તોલાઈ ગયું, અમે તોલાયું હોય.
તમારા મોઢેથી વાપર્યું અમે તો.